સત્ય સાઈ બાબાની 100મી વર્ષગાંઠ નિમિત્તે શ્રી સત્યસાઈ પ્રેમ પ્રવાહીની રથયાત્રા વલસાડ જિલ્લામાં પ્રવેશી ચૂકી છે અને આજ રોજ વલસાડના તિથલ રોડ સ્થિત આરએમ ડેસ્ટિની એપાર્ટમેન્ટ ખાતે સ્વર સામગ્રી સજદા સિસ્ટર અનિતા પંડિતને ત્યાં આવી ગઈ છે રથયાત્રા. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને કળશ યાત્રા લઈને બહેનો અહીંયા આવી ગઈ છે. ત્યારે પ્રમુખ હિમાંશુભાઈ દેસાઈ, રૂપક છે અને અનિતા છે, એમની સાથે વાત કરીશું. હિમાંશુભાઈ, જણાવશો કે વલસાડ જિલ્લામાં કઈ કઈ જગ્યાએ યાત્રા જઈને આવી છે?
અમે એકચ્યુઅલી 31 તારીખે મહાલક્ષ્મીથી રથ અમને મહારાષ્ટ્ર દ્વારા હેન્ડઓવર કરવામાં આવ્યો. ત્યારબાદ એને ઉમરગામ ગંગાદેવી માતા મંદિર લઈ જવામાં આવ્યો. ઉમરગામથી પહેલી તારીખે રથ નારગોલ અને સાંજણ આ બધા ગામો થઈને આપણે સરીગામ પહોંચ્યો. સરીગામથી નીકળીને વાપી આવ્યો. વાપીથી નીકળીને અંભેટી આશ્રમ શાળા ગયો. અંભેટી આશ્રમ શાળાથી પરિયા વૃદ્ધાશ્રમ ગયો. પરિયા વૃદ્ધાશ્રમથી ઉમરસાડી દેસાઈવાડ ગયો. દેસાઈવાડ, ઉમરસાડી દેસાઈવાડથી નીકળીને વાયા દમણ થઈને ઉદવાડા ખાતે આવ્યો. ઉદવાડાથી નીકળીને ભગોદ મુકામે આવ્યો. ભગોદ મુકામેથી નીકળીને આપણે મહાલક્ષ્મી મંદિર ભગડાવાડા ખાતે ગયો. ભગડાવાડાથી કાલે નીકળીને આપણા મુખ્ય સંકુલ ઉપર ગયો અને આજે લોહાણા સમાજથી નીકળીને અત્યારે અનિતાબેનને અહીંયા આવ્યો છે. વાયા વશિયર થઈને આજે જીવનધરા લીલાપોર ખાતે આ રથ આજે રાત્રિ રોકાણ કરશે.
જી. અનિતા, ખૂબ જ સૌભાગ્ય કહેવાય, આજે આપણા આરએમ ડેસ્ટિની સંકુલમાં સત્યસાઈ બાબાની પ્રેમ પ્રવાહીની રથયાત્રા આવી ગઈ છે અને પાદુકા અત્યારે આપની સાથે જ છે અને પાદુકા પૂજન થવા જઈ રહ્યું છે આપના ઘરે. કેવી લાગણી થાય છે?
બહુ અતિ, એટલે મારો નવો જન્મ થયો એવું લાગે છે મને.
જી. નગરપાલિકાના માજી પ્રમુખ સોનલબેન સોલંકી પણ અહીંયા આવી ગયા છે. આપણે વાત કરીશું પહેલા રૂપક સાથે. રૂપક, જણાવશો, જેટલી વાત કરીએ તમારી અને બાબા સાથેના સાનિધ્યની, શું કહેશો તમે?
કહેવું બહુ ડિફિકલ્ટ છે એકચ્યુઅલી, because જે 3 વર્ષ ત્યાં હું રહ્યો છું અને એમાંનું એક વર્ષ મારા માટે બહુ મોટો ગોલ્ડન પીરિયડ હતો, because સ્વામીને અમે ફિઝિકલી જોયા હતા અને એક ફેમિલી મેમ્બરની જેમ રોજ એમને જોવાના, એમને દર્શન કરવાના અને બધી ત્યાં જે પ્રવૃત્તિઓ થતી હતી તો એમાં અમને એક ઓલવેઝ બ્લેસિંગ્સ અને ગ્રેસ એમનો રહ્યો છે. અને એમના ફિઝિકલ બોડી છોડ્યા બાદ બી એ ફીલ હજુ ને હજુ એવો જ છે. એટલે જ્યારે પણ પ્રશાંત નિલયમ જઈએ છે તો લોકોની ભીડ અને ડિવોટીઝ જોઈને હજુ પણ એવું જ લાગે છે કે બાબા અહીંયા જ છે, કશે ગયા નથી. તો બસ આ જ ઇન્સ્પિરેશન અને આ જ શું કહેવાય કે ગુડવિલથી આપણે એમનો મેસેજ લોકો સુધી પહોંચાડીએ. અને બહુ ખુશીની વાત છે કે આખા હિન્દુસ્તાનભરમાં આ સ્વામી દર્શન આપવા આખા હિન્દુસ્તાનની પરિક્રમા કરે છે, તો આનાથી મોટી કોઈ બ્લેસિંગવાળી વાત હોઈ નહીં શકે.
સ્વયં નીકળ્યા
તો બસ, we feel very fortunate. Sairam.
સોનલબેન સોલંકી પણ અહીંયા છે. બેન, આજે શ્રી સત્યસાઈ બાબા સ્વામી વર્ષગાંઠ નિમિત્તે રથયાત્રા નીકળી છે અને બધાના ઘરે ઘરે આજે દર્શન આપવા આવ્યા છે. શું કહેશો, આપણા વલસાડ આંગણે આવ્યા છે ત્યારે?
અદ્ભુત, અકલ્પનીય.
ખાસ તો બાબા જ્યારે વલસાડમાં પધાર્યા, સામેથી આવ્યા છે રથ મારફતે, એ વલસાડનું સૌભાગ્ય ખરું, પરંતુ હું ખાસ અનિતાબેનની જે બાબા પ્રત્યેની શ્રદ્ધા છે એના ફલશ્રુતિ માનું છું અને એમના દ્વારા આજે આવ્યા છે એ કંઈક અલગ જ ઘટના કહેવાય. અનિતાબેન એક વલસાડનું ઘરેણું છે. સરસ્વતીની આશીર્વાદ સાથે આપણા વલસાડના એક ગણમાન્ય વ્યક્તિ કહેવાય અને સાથે દીકરો રૂપક, એ લોકોની આધ્યાત્મિકતા, એ લોકોની બાબા પ્રત્યેની શ્રદ્ધા અને એ રીતનો જે વ્યવહાર અને એના આધારે આજે આખા વલસાડને સાઈ સમિતિના આપણે અહીંયા હિમાંશુભાઈ છે, એ લોકોના એ પરિવાર છે મારો. મારે વખતો વખત દર વર્ષે, આજે વર્ષોથી હું એમના વર્ષગાંઠે જાઉં જ છું અને હું પણ આશીર્વાદ લઉં છું અને હંમેશા એવી કામના કરું છું. આજે પણ હું એ મંગલ ભાવના ભાવું છું કે જગતના સર્વ જીવોનું મંગલ થાવો, કલ્યાણ થાવો અને બેન અનિતા અને રૂપકને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
જી, આ સાથે અનિતા, છેલ્લો જ એક પ્રશ્ન છે. અહીંયા આપણે આરએમ ડેસ્ટિની સંકુલ અને પરિવારજનો તો આવ્યા છે. તારીખ 13મી, હિમાંશુભાઈ જોડે અત્યારે જ વાત કરતા ખબર પડી કે 13મીએ બાબાના સત્સંગ છે આપના કંઠે, તો શું સમય છે આપણા દર્શક મિત્રો અને ભાવિક ભક્તોને જણાવી દેશો?
સાંજે 6-7 વાગ્યેનો સાંજે સંધ્યાકાળેનો ટાઈમ છે અને આપ સૌ ભાવિક ભક્તજનોને અને ભજન રસિકોને ખાસ ભાવભીનું આમંત્રણ સ્વામી તરફથી.
જી, તો મદનવાડ ખાતે જે આ કાર્યક્રમ થશે બાબાના ભજનનો, સૌ કોઈને અહીંયાથી આમંત્રણ છે. ને અત્યારે પાદુકા પૂજન, પાદુકા લઈને અનિતા આવી રહ્યા છે આરએમ ડેસ્ટિની સંકુલમાં અને એમના ઘરે પાદુકા પૂજન થશે ત્યારે આપણે સૌ કોઈ દર્શન કરીશું. અને વલસાડ જિલ્લામાં અનેક જગ્યાએ રથયાત્રા જવાની છે, સૌ કોઈ દર્શન કરે. દિશા દેસાઈ, Disha News, વલસાડ.